નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં હીરાની ચોરીનો ભેદ ઉકેલાયો. કારખાનામાં કામ કરતા કારીગરે 4.90 લાખના હીરા ચોર્યા, 7796 હીરા કબજે. બોટાદ તુરખા રોડ પર આવેલા ગોપાલનગર વિસ્તારમાં રહેણાંક મકાનમાં ચાલતા હીરાના કારખાનામાંથી ચોરાયેલા હીરા પોલીસે રિકવર કર્યા છે. રાહુલભાઈ કણઝરિયાના કારખાનામાંથી 4.90 લાખની કિંમતના હીરાના પેકેટની ચોરી થઈ હતી. 17 જુલાઈની રાત્રે થયેલી ચોરીની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. પીઆઈ એસઆર ખરાડીએ અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી. સર્વેલન્સ ટીમને કારખાનામાં કામ કરતા કારીગર પર શંકા થઈ. તપાસમાં જાણવા મળ્યું કે કારખાનામાં કામ કરતા પ્રવીણ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણ એ જ આ ચોરી કરી છે. 17 જુલાઈના રોજ કારખાનું બંધ થવાના સમય પહેલાં તે ધાબા પર સંતાઈ ગયો હતો. કારખાનું બંધ થયા બાદ તેણે ટેબલના ખાનામાંથી હીરાના પેકેટ ચોરી લીધા. પોલીસે આરોપીના ઘરેથી 7796 નંગ હીરા કબજે કર્યા છે. આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોટાદ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ આ કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.